નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, વરુથીની એકાદશીનું વ્રત કરવામાં આવશે. વરુથીની એકાદશી ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. વિધિપૂર્વક વરુથીની એકાદશીનું વ્રત કરવાથી દરેકની મનોકામના પૂરી થાય છે અને બધા કાર્યોમાં સફળતા મળે છે. પરિવારમાં કોઈ એક સભ્યોને એકાદશીનું વ્રત કર્યું હોય તો પણ કેટલીય પેઢીના પાપ નષ્ટ થઈ જાય છે. આ એકાદશીનો ઉપવાસ રાખવાથી આયુષ્ય અને સ્વાસ્થ્યની રક્ષા થાય છે, સાથે જ વ્યક્તિને તેના દરેક કાર્યોમાં સફળતા મળે છે. આ વ્રતમાં શ્રી હરિની કૃપાથી વ્યક્તિની ભૌતિક સંપન્નતા પણ મળે છે. એકાદશીના દિવસે દાનનું વિશેષ મહત્વ હોય છે. શક્ય હોય તો દીપદાન જરૂર કરો. માન્યતા છે કે વિવાહ સંબંધિત બાધાઓ દૂર કરવા માટે એકાદશીના દિવસે કેસર, કેળા તથા હળદરનું દાન કરવું જોઈએ. આ દિવસે અન્નનું દાન કરવાનું પણ ખૂબ જ શુભ હોય છે. તમે કોઈ પણ અન્નનું દાન કરી શકો છો. ઘઉં અને ચોખાનું દાન ના કરવું જોઈએ. શાસ્ત્રો અનુસાર એકાદશીના દિવસે કરવામાં આવેલું દાન ક્યારે પણ વ્યર્થ નથી જતું. એકાદશીનો ઉપવાસ રાખવા તેમજ દાન કરવાથી ધન, માન, સન્માન અને સંતાનો સુખની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ચોખાનું સેવન બિલકુલ ના કરો. પૂરી રીતે બ્રહ્મચર્યનું પાલન કરવું. કોઈ સાથે વિવાદ ના કરો. કોઈને ખરાબ શબ્દો ના કહો. મનમાં ખરાબ ભાવના રાખો. ઘર અને પરિવારમાં શાંતિ રાખો. સૂર્યોદય પહેલા જાગો અને રાત્રિના સમયે જાગરણ અવશ્ય કરો. આજના આ વિડીયોમાં અમે તમને પાવન પર્વ ઉપર કરવાવાળા એક ખૂબ જ સરળ અને અસરકારક ઉપાય વિશે જણાવીશું. આ ઉપાયને કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપાથી બધા કષ્ટોમાંથી મુક્તિ મળે છે. જીવનમાં રહેલી બધી પરેશાનીઓ દૂર થાય છે અને જીવન સુખમય બને છે. મિત્રો, આ ઉપાયને સાચી રીતે કરવા માટે તમે અમારા આ વિડીયોને અંત સુધી જરૂર સાંભળો. જો તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. તો આવો મિત્રો, જાણીએ ઉપાય વિશે. મિત્રો, આ ઉપાય તમારે થોડી હળદરથી કરવાનો છે. હળદરનો ધાર્મિક કાર્યમાં વિશેષ રીતે ઉપયોગ કરવામાં આવે છે. હળદરમાં દિવ્ય ગુણ હોય છે. હળદર બધી બાધાઓથી બચાવે છે. હળદર ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે જો ભગવાન વિષ્ણુનું પૂજન હળદરથી કરવામાં આવે તો ભગવાન વિષ્ણુ તરત જ પ્રસન્ન થઈ જાય છે. ઉપાય કરવા માટે એકાદશીની સાંજે સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો. આજના દિવસે પેલા રંગના વસ્ત્રો પહેરવાનું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેના પછી તમે તમારા મંદિરની સફાઈ કરો. ભગવાનજીના જેટલા વિગ્રહ છે તેને સ્નાન કરાવવું, તેમને સ્વચ્છ વસ્ત્રો પહેરાવો. તેના પછી તમે થોડી પીસેલી હળદર લો, હળદરમાં થોડું ગંગાજળ કે શુદ્ધ જળ મેળવો. તેના પછી તમે ભગવાનની સામે એક સાફ ડીશ રાખો કે પછી એક લાલ રંગનું કપડું પાથરો. હવે આ કપડા ઉપર તમે હળદરથી સ્વસ્તિકનું ચિહ્ન બનાવો. ધ્યાન રાખો, સ્વસ્તિકના ચિહ્નમાં તમે બધી લાઈન સીધી રાખો. તેના પછી તમે થોડું શુદ્ધ ઘી લો, તેમાં થોડી પીસેલી હળદર મેળવી લો અને ઘીને પીળા રંગનું કરી લો. હવે આ ઘીને તમે દેવામાં ભરીને એક દીવો તૈયાર કરો. દીવો બનાવ્યા બાદ આ દીવાને તમે સ્વસ્તિકની વચ્ચે રાખી દો. તેના પછી તમે દીવાને પ્રગટાવો. દીવો પ્રગટાવ્યા પછી તમે સૌથી પહેલા ભગવાન શ્રી ગણેશને કંકોત્રી તિલક કરો, પછી ભગવાન શ્રી હરિ વિષ્ણુને કંકુથી તિલક કરો, પછી માં લક્ષ્મીને હળદર અને કંકુ બંનેથી તિલક કરો. હવે તમે ભગવાનને ફળ અને મીઠાઈનો ભોગ ધરાવો. આ દિવસે ભગવાન વિષ્ણુને પીળા રંગની મીઠાઈનો ભોગ ધરાવવાનો ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો પીળા રંગની મીઠાઈ ન હોય તો તમે થોડી ખાંડ લો અને તેમાં થોડી હળદર મેળવીને તેને પીળા રંગની કરી નાખો. હવે તમે ભગવાન વિષ્ણુ અને માં લક્ષ્મીને ભોગ ધરાવો. ધ્યાન રાખો, ભગવાન વિષ્ણુના ભોગમાં તમે તુલસીના પત્તા જરૂર નાખો. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે તુલસી વગર ભગવાન વિષ્ણુ ભોગ સ્વીકાર નથી કરતા. હવે તમે ભગવાન વિષ્ણુના મહામંત્રનો એકસો આઠ વાર જાપ કરો. મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. આજના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના આ મંત્રનો જાપ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેના સાથે આજના દિવસે વિષ્ણુ સહસ્ત્રના નામનો પાઠ કરવો અને તેનો શ્રવણ કરવાનું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. વિષ્ણુ સહસ્ત્ર નામની સાથે સાથે તમે ગીતાજીનો પણ પાઠ કરી શકો છો. આજના દિવસે ભાગવતજીનો પાઠ કરવો પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આજના પવિત્ર દિવસે તમે જેટલું વધારે થઈ શકે તેટલો ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. પૂજન કર્યા પછી હવે તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુની આરતી કરો. જો તમે પ્લેટમાં સ્વસ્તિક બનાવીને તેની ઉપર દીવો રાખ્યો છે તો હવે આ પ્લેટને ઉઠાવીને ભગવાનજીની આરતી જરૂર કરો. મિત્રો, આપણા શાસ્ત્રોમાં સ્વસ્તિકનું વિશેષ મહત્વ બતાવ્યું છે. કોઈ પણ કાર્યને શરૂ કરતા પહેલા સ્વસ્તિકનું ચિહ્ન બનાવવું ખૂબ જ જરૂરી છે. શાસ્ત્રો અનુસાર સ્વસ્તિકને ભગવાન શ્રી ગણેશ અને માં લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે. માનવામાં આવે છે કે સ્વસ્તિકમાં ભગવાન શ્રી ગણેશ અને માં લક્ષ્મીની સાથે સાથે સમસ્ત દેવી દેવતાઓનો વાસ હોય છે. હિન્દુ ધર્મના લોકોના આસ્થાના આ પ્રતીકને ધન, વૈભવ અને સુખ સમૃદ્ધિ પ્રદાન કરવા વાળું માનવામાં આવે છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરવા માટે હળદરથી સ્વસ્તિક બનાવીને તેના ઉપર દીવો રાખીને ભગવાન વિષ્ણુનું પૂજન કરવું જોઈએ. આવી રીતે ભગવાન વિષ્ણુનું પૂજન કરવાથી તે ખૂબ જ ઝડપથી પ્રસન્ન થઈ જાય છે અને પોતાના ભક્તોને મનની ઈચ્છા મુજબનું વરદાન આપે છે. આજના દિવસે ભગવાન શ્રીહરિ વિષ્ણુનું આવી રીતે પૂજન કરવાથી ભગવાન વિષ્ણુની સાથે સાથે ભગવાન શ્રી ગણેશ અને મા લક્ષ્મીની અસીમ કૃપા પણ પ્રાપ્ત થાય છે. ઘરના બધા પ્રશ્નો દૂર થઈ જાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે. આવી રીતે પૂજન કર્યા પછી તમારી જે પણ મનોકામના છે તે ભગવાન વિષ્ણુ સમક્ષ રાખો અને ભગવાન વિષ્ણુને તમારી મનોકામના પૂરી કરવાની પ્રાર્થના કરો. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે આવી રીતે ભગવાન વિષ્ણુનું પૂજન કરવાથી ભગવાન વિષ્ણુની કૃપાથી દરેક મનોકામના ખૂબ જ ઝડપથી પૂરી થઈ જાય છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે આવી રીતે પૂજા કરતા સમયે જે પણ કાર્ય પૂરું કરવાની કામના કરવામાં આવે છે તે જરૂર પૂરું થઈ જાય છે. પૂજન કર્યા પછી તમે ભગવાનને જે હળદરથી તિલક કર્યું છે તે હળદરથી તમે તમારા માથા પર અને કંઠ પર તિલક કરો. આવો કરવાથી તમને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થશે અને આ હળદરથી તમે તમારા પરિવારના બધા સભ્યોના માથા ઉપર તિલક કરો, જેનાથી તેમને પણ ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય. મિત્રો, ઉપાયને તમે એકાદશીના દિવસે સવારના સમયે કે સંધ્યાના સમયે ગમે ત્યારે કરી શકો છો. ઉપાય કર્યા પછી તમારે સ્વસ્તિક અને દીવાને એમ નમ જ રાખવાનો છે અને એકાદશીના બીજા દિવસે સ્નાન વગેરે કર્યા પછી તમે થોડો લોટ બાંધી લો અને આ લોટમાં તમે સ્વસ્તિકની હળદર લપેટી લો અને આ લોટને રોટલી બનાવીને ગાય માતાને ખવડાવી દો. અને જો તમે એવું નથી કરી શકતા, ગાય માતાને નથી ખવડાવી શકતા, તો જો તમે કપડા ઉપર સ્વસ્તિક બનાવ્યો છે તો આ કપડાને શુદ્ધ જળમાં પલાળી દો અને જો પ્લેટ ઉપર બનાવ્યો છે તો થોડું શોધતા જળ તમે સ્વસ્તિક ઉપર નાખી દો, એટલે કે પાણીથી તમે આ હળદરને ભેળવી દો. હવે આ હળદરવાળા પાણીની એક છોડમાં નાખી દો. મિત્રો, ઉપાયને કરવાથી ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની કૃપાથી કસ્ટમરથી મુક્તિ મળે છે. તેની સાથે જે મનોકામનાની પૂર્તિ માટે આ ઉપાય કરવામાં આવે છે તે જરૂર પૂરા થઈ જાય છે. મિત્રો, આ જાણકારી તમને પસંદ આવી હશે તો વિડીયોને લાઈક કરો, આ વિડીયોને તમારા ફ્રેન્ડ અને પરિવાર સાથે શેર કરો અને આવા જ બીજા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.